Vadodara ગ્રામ્ય પોલીસે ધ્રાંગધ્રા વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા રીઢા આરોપી સનહાલ ઉર્ફે નેહલ રાજનેશ કુમાર બારોટને ઝડપી પાડ્યો છે. ગુનાને અંજામ આપનાર ઈસમને શોધી કાઢવા માટે એલસીબી તથા સ્થાનિક કરજણ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તે ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા અગાઉ મિલકત સંબંધી ચોરીના ગુનામાં પકડાયેલ રીઢો આરોપી નિહાલ ઉર્ફે નેહલ રાજેન્દ્રકુમાર બારોટની તપાસ હાથ ધરી ખાનગી બાતમીદારોને મળી હાલની પ્રવૃત્તિ બાબતે માહિતી મેળવી તેમજ ગુનાહિત ઇતિહાસની તપાસણી કરતા કરજણ, વડોદરા તાલુકા, ગોરવા, જેપી રોડ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ઈસમની વોચ રાખી વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્કૂટર સાથે ઝડપી પાડવામાં આવ્યો. આરોપી પાસેથી કુલ 2,70,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. સમગ્ર પ્રકરણમાં કૃણાલ પટેલ, police inspector A K. Bharwad, police inspector PK. Bhut, police sub inspector S J. Rathwa, police sub inspector VH. Madat, police sub inspector ASI Rajeshbhai, ASI Kanubha, ASI Prakashbhai, head constable Siddharajsinh, head constable Shakitsinh, head constable Khodabhai, head constable Mukeshbhai, head constable Devrajsinh, head constable Maheshgiri, head constable Gajabhai, head constable Nareshbhai, head constable Mehulsinh, police constable Harichandrasinh, police constable Ashokbhai, police constable Jaypalsinh, police constable Ajaysinh, police constable Harshkumar, police constable Vinodkumar, head constable Maheshbhai, police constable Chhaganbhai, police constable Arifbhai દ્વારા સારી કામગીરી કરવામાં આવેલ છે.